ગુડ મોર્નિંગ બધાને અને જય માતાજી અને જય મેલડીમાં. તો આજે અમે આવી ગયા સુપર, એટલે કે આપણે અહીંયા ધર્મેશભાઈને આપણે આવી ગયા શૂટિંગ કરવા. અને અત્યારે આવી ગયા છીએ એની વાડીએ. આપણે તૈયાર થઈ ગયા મસ્ત મજાના શૂટિંગમાં. અને હાલો તમને એની હું વાડી દેખાડું. જો, અને આ મસ્ત મજાના ફૂલ છે, એટલે કે ગુલાબ. તમે તો કોઈ દી જોયા નહીં હોય તો હાલો હું દેખાડું.
અમે કોઈ જોયા જ નથી, હારું તમે કીધું.
ન હોય. અને જો આપણા ભાઈ શ્રીફળ વધેરે છે અને સંગીતા ભાઈ
એવા જોયા હોય તો સારું જ ને.
એને મસ્ત મસ્ત ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગયા છે. તો જો અહીંયા આવી રીતે કાંઈક શૂટિંગ કરવાનું છે આપણે. અને આ છે જો એની વાડી, અહીંયા આપણે શૂટિંગ કરવાનું છે. તો આપણે ફરી મળીએ પછી આગળ.
ડબલ કરી લેવા દો.
ઓલી કરી હા, બસ એમ કરી.
ઊભા રહે. આમ કરીને. આમ નાખી. એ પેન લઈ જા.
લહણનો કેરો ક્યાં છે?
બહારનો ઘેરો ગોતે.
સીધો અમે બે કિંજલ બેન ને બે લઈને તો તમે આવો, દાંતોડો એક રાખજો તૈયાર, બધા ત્રણ ચાર દાંતોડા.
ફરી મળીએ આપણા બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ધર્મેશભાઈની વાડીએ. તો હાલો તમને રામબોર ને એવું દેખાડું બધું. જો.
એ આમ, એ આમ.
હાલો એની વાડીએ તમને દેખાડું. આ છે જાહેર, આ છે એની ગાયું, વાસળિયું, અને ઓલું છે એનું મકાન. અને અહીંયા આમ આગળ કાંઈક શૂટિંગ કરે છે. આપણે બોલવાનું નથી એટલે આપણે આ બાજુ અહીં થોડાક.
અને આ કામ ધંધા હાટુ આખો દી શહેરમાં બહાર જાય અને સાંજે પાછો ઘરે આવે. તો સાંજે ઘરે આવે ને તો બાયું આમ એક પગે આમ ઊભો રાખે, તો આદમી બિચારો જાય તો જાય ક્યાં?
હે બાપુજી, એ તમારો વેમ છે હો.
એમ જ કહું છું, વેમમાં રેમમાં આપણે જરાય નથી ફાવ્યા, ફાવી તો ઈ ગયા છે. વાવાઝોડું પકડાઈ દીધું, વાવાઝોડું. હવે બેઠો બેઠો થાળીઓ ખખડાય એકલો એકલો.
ના ના હો બાપુજી, એ તમારો વેમ છે.
વેમ.
બે આ બાજુ ચાલશે ને એક આમથી હાલશે.
વાહ, હાલવાનું નથી.
ના.
ખાલી આમ જ નીકળશું. કોને આ બધી ચિંતા? હાલો આપણે વાડીએ જઈએ, સા બની ગયો હશે.
લે કર વાત, તારી બેનને વિશ્વાસ છે કે વાડી જઈને ચા પીશે? હું ચા બીની ગયો હોય છે.
બાપુજી, મને પણ વિશ્વાસ છે.
તે હાલો જઈએ, હાલો.
હાલો હાલો.
મિત્રો, આપણે બે ગયા છે નાસ્તો કરવા અને અત્યારે વાગી ગયા છે 12.
મજાક કરું છું પેલા, મજાક કરું છું.
12 વાગે બધા બપોરા કરવા બે અને આપણે બે ગયા છીએ નાસ્તો કરવા. જો નારે સા હોતે હે.
12 વાગે નાસ્તો કરે ભાઈ.
હા, આપણે કર્યું જ છે નાસ્તો 12 વાગે.
આપણે 2 વાગે ખાવાનું એટલે.
હા.
આ નાસ્તો છે, આમાં તમને કોઈને કઈ ખબર નહીં પડતી હોય તો જોઈ લો, આને નાસ્તો કહેવાય.
આન મમરા કહેવાય કે ખરે.
આને મમરા કહેવાય. ભૂખ મારો તો ઉડી જાય.
પાણી નાખો દવાઈ.
હા, એમ બરોબર હાલો.
તમને કઈ નહીં ખબર હોય.
ના, એ કોઈ ખબર ન પડે.
અને હા મિત્રો, આપણે ઘડીક બ્રેક હતી એટલે આપણે
ન જોયા હોય એટલે જો આ બધા બોર ખાય જો.
પણ એને વીણતાય ન આવડે.
બી આવ્યા છીએ બધા બોર ખાવા.
હા, એને વીણતાય ન આવડે. જો આમાં કાંટા હોય તો હો.
અને જો આ છે બોર, તમે તો કોઈ દિવસ જોયા નહીં હોય તો હાલો હું તમને દેખાડું.
હા, કાંટા હોય તો આમાં વાગી જાય. હા, સિટી ના એટલે તમને ન ખબર હોય.
ખાલી ખાલી ખાતા આવડે મામા એવું એ હર બોલે.
જો. અને અહીંયા જો નંદી છે મસ્ત.
આ ભાઈ બહુ ફેમસ છે યુટ્યુબ માં.
જો
જો આ રહ્યા પ્રમોશન
જો.
પ્રમોશન કર્યા સુરતમાં.
હોય તો કરવા જાય છે. જો આ રહ્યા.
નો હોય હશે.
હા હા, આ કેટલા લ્યો છો તમે પ્રમોશન ના?
તમારે કોઈ કલાવ હોય તો કહેજો.
50 રૂપિયા.
હે, ઓકાત
ઓકાતથી બહાર,
અને સંગીતા ભાભી જો કોઈ દિવસ ભર્યા જ નથી બોર.
પણ કેટલા એ તો કે ભાગવું નથી
આ લ્યો, એ કાંટો
ઓકાતથી બહાર.
કે તો ખરો.
ગીરી ગયો.
નો હોય.
કે પાવલિયા.
પણ એટલા તે કહું તો શું.
હા બુઆજી.
સાંભળ્યો તો
આપણે હજી બાકી છે બોર ખાવાના, તો ફરી મળીએ આગળ.
અલા કાઢો.
અને હા મિત્રો, આપણે બોર ખાઈ લીધા, થોડીક રીલ શૂટ કરી લીધી. રીલ તો નથી શૂટ કરી, આપણે ફોટા પાડી લીધા. અને જો આપણે આવી ગયા છીએ હવે લીંબુડીમાં. તમે તો કોઈ દિવસ જોયા નહીં હોય તો હાલો હું તમને દેખાડું. જો કેવા મસ્ત લીંબુ છે, જો પાકલને એક નંબર. આપણને તો કીધું કે જેટલા લેવો એટલા લઈ લો, ને આપણે તો મળ્યા વીણવા ફટાફટ. જો છે ને એક નંબર. અહીંયા ઘણી લીંબુડી છે. જો અહીંયા કાંઈક આવું છે બધું. અને જો આગળ હજી તો ફરી મળીએ પછી આપણે આગળ. તો મિત્રો, એક કાતરા આટીથી કેટલા બધા કાતરા પાડે સમજો, કેવા ટીંગાય સમજો બધા.
હવે હે
જો તમે બધા
હવે નથી હો, હવે નથી.
એક હતું.
જો આઈ રહ્યો મારા હાથ આગળ.
હા, જો અહીંયા રહી મસ્ત.
દેખાય તમને કોઈ તો કોમેન્ટ કરજો.
ઉપર છે હવે.
એટલે હું ઉપર રહ્યો તો
અને હા મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મેલડીમાં. કયા મેલડીમાં છે તો નથી, ભઠ્ઠાવાળા મેલડીમાં એ. જો.
અને વિડીયો ઉતારી લીધો તો આવો કરતો હતો. આમાં બીજી કોઈ ફાયરિંગ નથી કરતો.
જો આ છે ભઠ્ઠાવાળા મેલડીમાં.
હજી ધોયું નથી ને તો
ધોઈ નાખ્યું પાણી.
પાણી ફેર્યું છે તો પોતું મારી દે છે.
વ્લોગ એની લાઈફ.
આપણે આવી ગયા છીએ ભઠ્ઠાવાળા મેલડીમાં એ.
હે હા.
હા. લીલું જ હતું એટલે પોતું માર્યું. આવી.
સુખપર.
ખાવ માં.
ઇધર આ
અહીંયા હું સોપડામાં રાખું એટલે મને ભણવાનું થોડું મગજ બેસે.
આ બીજા આવી આવો.
તો ફરી મળીએ આપણે આગળ.
એક્શન.
અરે રાધા ભાભી, બાપુજીનું જરાય તમે ખોટું ન લગાડતા. તમે નવા નવા પહેલી વાર ગામડે આવ્યા છો ને.
અરે મન આ લાવો તો તમે.
આમાં હું કરું?
આ લાવો ભાઈ, તમે લાવો તો.
લાવો, હું કઈ દઉં. જે વળી.
એટલે આને શું થાય છે હારું હારે હવે?